જય ભવાની, જય માતાજી, સ્વામિનારાયણ ભગવાનની જય. ગોવિંદ મેરનું આ એક સરસ ભજન મને બહુ ગમે છે અને ખરેખર જીવનની નગ્ન સત્ય હકીકત આમાં એમણે કહી છે, સાંભળવા જેવું છે. આપણે જે શરીર લઈને આવ્યા છીએ એને એક ભાડાના મકાન સાથે સરખાવ્યું છે. પરમ કૃપાળુ પરમાત્મા અસ્તિત્વ કુદરતે તમને ભાડે રહેવા આપ્યું છે. કોઈને દસ વર્ષ, કોઈને વીસ વર્ષ, કોઈને પચાસ વર્ષ, કોઈને સો વર્ષ, અને વચ્ચે તમે ખોટા આડાઅવળા કામ કરો તમારા એ મકાનમાં તો તમને ગમે ત્યારે ઉપાડી લે, ખાલી કરાવી દે. ખરેખર બહુ સમજવા જેવું છે ભજન, સાંભળો. જીવ શાને ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. સ્વાર્થ માટે તું કાયમ ફરતો, પરમાર્થના રે કામ નથી કરતો, તને રસ નથી ધણીના ધ્યાનમાં, ધ્યાનમાં, તાર રહેવું ભાડાના મકાનમાં. આ ખોળિયું એકથી ખાલી કરવું પડશે, સગાને વાલા તારા પોક મૂકી રડશે, ઓલ્યા જમડા આવી કહેશે તારા કાનમાં, કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. કાચી માટીની આ કાયા છે તારી, અંતે ધૂળમાં એ તો ધૂળ થનારી, તોય તોય રસ તને રંગ રોગાનમાં, રંગ રોગાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. કયા રંગ રોગાન? ધોળાવાળાને કાળા કર્યા, દાંત પડી ગયા તો ચોખ્ખા કર્યા, ચામડી ખેંચાઈને જુવાનથી આ બધા રંગ રોગાન મૂકી દો, કારણ કે અંતે જાવું પડશે રે શમશાનમાં, શમશાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. બંગલા મોટર ભલે હોય તારે, માલ ખજાના નહીં આવે હારે, અંતે જાવું પડશે રે શમશાનમાં, શમશાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
ગોવિંદ મેર કહે ચેતી લે જીવડા, તારા જવાના દાડા આયા ઢોકળા. તને સંતો સમજાવે છે શાનમાં શાનમાં, તાર રેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે છે ગુમાનમાં ગુમાનમાં, તાર રેવું ભાડાના મકાનમાં. આ જેવી જેની સાહેબી એવો એનો ઠાઠ છે. મોટા લોકો વિમાનમાં બેસી ઘરે જાય છે. કોઈના ઘરે મોટર ગાડી, કોઈના ઘરે ઘોડા ગાડી, ગામડામાં જ્યાં જુઓ ત્યાં ગાડા જોડાય છે. શહેરમાં શહેરમાં મોટરોની દોડાદોડી થાય છે. મારા જેવા કંઈક ઓલ્યા હાલ્યા પગે જાય છે. રામ ભગત કયા તો જીવતાનો ઠાઠ છે. મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. અસ્તુ, જય હો, જય ભવાની, જય માતાજી, જય શ્રી સ્વામિનારાયણ, દાદા બાપુની જય.